શંખેશ્વરના પંચાસરા પાટિયા નજીકમાં ગમખ્વાર અકસ્માત સર્જાયો છે અને પંચાસરા પાટિયાના નજીકમાં પિકઅપ ડાલુ અને કારમાં ધડાકો અથડાતા વાહનો આગ લાગી હતી અને આગના કારણે કારમાં બેઠેલા બે લોકો બળી ભડથું થઈ ગયા. સ્થાનિકમાં આ અકસ્માતની જાણ થતાં તેમણે આગમાં બુઝાવવાનો પ્રયત્ન કર્યો હતો અને પોલીસના ઘટનાસ્થળે પહોંચી મૃતકોને બહાર કાઢી ઓળખની તજવીજ હાથ ધરી છે. અને આ અંગેની મળતી માહિતી પ્રમાણે આ શંખેશ્વરના પંચાસરા પાટિયા પર નજીકમાં વેગનરના આગ વચ્ચે અકસ્માતના કરાઈ સર્જાયો હતો અને અકસ્માત એવી રીતે થયો કે ટ્રક, કાર બંને વાહનો આગ લાગીને કારણે આગળના બેઠેલા લોકો બળીને ખાખ થઈ ગયા હતા અને અકસ્માતની વાત વાયુ ફેલાતા આસપાસ પંથકમાં ચકચાર મચી ગઈ હતી. અને સ્થાનિકો સમાચાર મળતી માહિતી સાથે આગ બુઝાવવાનો પ્રયત્ન કર્યો હતો. અને પાટણ જિલ્લામાં હાઈવે પર માર્ગોમાં ઉપર સાસવેલા અકસ્માત નાના મોટા બનાવો બનવા આવ્યા હતા અને આજે સવારે અકસ્માતની ગોઝારી ઘટના બનાવવા પામી હતી. શંખેશ્વરની દશામાં હાઈવે માર્ગ ઉપરમાં શંકરા વિલા પાવાપુરીમાં આજે સવારના સુમારે પિકઅપમાં ડાલુ કારમાં સામસામે ટકરાતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતના પગલે બંને ગાડીઓમાં એક આગ ભૂકો થઈ ગઈ હતી અને ઉઠતા ફફડાટી મચી જવાના પામી હતી. આ જોતે આગે પોતાનું રૌદ્ર સ્વરૂપ ધારણ કરતા વેગેનર કારને પોતાના ઝપટમાં લઈ લીધી હતી અને આ એટલી પ્રચંડ થઈ હતી કે ગાડીમાં સવાર બંને મુસાફરો બહાર નીકળી શક્યા ન હતા અને આગમાં જ બળીને ખાખ થઈ ગયા હતા. Subscribe my channel.